સુરતમાં લોન આપવાના બહાને ઠગાઈ કરતા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં માસ્ટર માઇન્ડ માત્ર ઓગણીસ વર્ષનો હોવાનું સામે આવ્યું છે. સુરત શહેર સાયબર ક્રાઇમ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા એલ એ સિટાડેલ કોમ્પ્લેક્સના ઓફિસ નંબર બસો સાતમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસના નામે શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી છે. આ બાતમીના આધારે પોલીસે રેડ પાડી હતી, તો તપાસમાં બહાર આવ્યું કે આરોપીઓ ઇન્ટરનેટના માધ્યમથી લોકોને પાંચ હજારથી લઈ પચાસ હજાર સુધીની લોન કોઈ પણ ઇન્કમ પ્રૂફ વગર આપવાની લાલચ આપતા હતા. બદલામાં પ્રોસેસિંગ ફી વસૂલી લોન આપ્યા વગર છેતરપિંડી આચરતા હતા. આ ટોળકીની કામ કરવાની પદ્ધતિ ખૂબ જ આયોજનબદ્ધ હતી. આરોપીઓ જુલાઈ બે હજાર પચીસથી આ ઓફિસ ચલાવી રહ્યા હતા. તેઓ સૌપ્રથમ સોશિયલ મીડિયા ઉપર મેટા એડ્સ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ દ્વારા લોન માટેની જાહેરાતો ચલાવતા. આ જાહેરાત જોઈને જે લોકો સંપર્ક કરતા તેમનો ડેટા ટેલિકોલરોને આપવામાં આવતો હતો. ટેલિકોલરો ગ્રાહકોને ચોવીસથી અડતાલીસ કલાકમાં લોન મળી જશે તેવી ખાતરી આપી ડોક્યુમેન્ટ મંગાવતા હતા. તો પ્રોસેસિંગ ફી પેટે સાતસો નવ્વાણું અને તાત્કાલિક લોન માટે નવસો નવ્વાણુંની રકમ ક્યુઆર કોડ મારફતે નમન ચૌહાણના ખાતામાં મંગાવવામાં આવતી હતી. અંતે ગ્રાહકોને સિબિલ સ્કોર ઓછો હોવાનું બહાર બતાવી લોન આપવાની મનાઈ કરી દેતા હતા. આ રીતે તેઓએ એક લાખથી વધુની રકમ પડાવી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ ગુનામાં બે શખ્સોની સંડોવણી સામે આવી છે, જેમાં અટક કરાયેલા આરોપી પ્રવીણ કેશુભાઈ ચૌહાણ છે, જેની ઉંમર માત્ર ઓગણીસ જ વર્ષ છે. પ્રવીણ બાર પાસ છે અને લોન કન્સલ્ટન્સીનો વ્યવસાય કરતો હતો. તે મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના અગતરિયા ગામનો વતની છે અને હાલ સુરતના વેસુ વિસ્તારમાં રહે છે. જ્યારે બીજો આરોપી નનમ મનસુખભાઈ ચૌહાણ હાલ પોલીસ પકડથી દૂર છે, એટલે કે નાસ્તો ફરે છે. તો આ સમગ્ર નેટવર્ક ચૌહાણ બ્રધર્સ ફાઇનાન્શિયલ સર્વિસના નામે પણ ચલાવવામાં આવતું હતું. પોલીસે રેડ દરમિયાન કુલ પંચાવન હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પચીસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન, ત્રીસ હજારની કિંમતનું એક લેપટોપ, ગ્રાહકોની વિગતોવાળી સાડત્રીસ નોટબુક, એક હાજરી બુક, ચૌદ સિમ કાર્ડ કવર અને પાંચ ચાલુ સિમ કાર્ડ સહિતના દસ્તાવેજો કબજે લીધા છે. સાયબર ક્રાઇમ પોલીસે સરકાર તરફે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે અને નાસતા ફરતા આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો પાંચથી પચાસ હજાર, પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું, અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. એ જે જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે, અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે.
એના જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે લોક, મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં, તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવાવાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યો કે હું ઓનલાઈન કસ્ટમર્સનું ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસ પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.
કેટલા પૈસા મેળવવા લોકો લેતા હતા?
એ લોકો seven ninety nine nine ninety nine મુજબ અને જે ટેલિકોલર સાથે વાતચીત થઈ તો એમાં દર દિવસનું તમે સમજી શકો વીસથી ત્રીસ જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા કે લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે અમે લોકોને લાગે છે કે દસ લાખ રૂપિયા જેટલાનું એમને છેતરપિંડી કરી કરીએ છીએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા સુધી લોકો સાથે લોનની છેતરપિંડી આ આરોપીએ કરી ચૂક્યો છે?
મહિનાનું એમ લાગે છે કે છસોથી સાતસો જેટલા વિક્ટિમ્સ થઈ શકશે, તો અત્યાર સુધીમાં ત્રણ હજાર જેટલા થશે, ત્રણ સાડા ત્રણ હજાર.
કેટલા સમયથી ચાલતું હતું?
છે છ મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે છ મહિનાથી ચાલે જ છે.
ત્યાં લોકોની પાસેથી નંબર કેવી રીતના કલેક્ટ કરતા હતા?
મેટા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય. પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલિ ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી એમને કન્વિન્સ કરીને એમને પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો.